નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોર અને ગુજરાતના ફેમસ લોકગાયક કૌશિક ભરવાડને તો તમે જાણતા જ હશો. ત્યારે જ દોસ્તો, હાલમાં વિક્રમ ઠાકોર સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ચર્ચામાં આવ્યા છે. ત્યારે જ દોસ્તો, હાલમાં વિક્રમ ઠાકોર અને કૌશિક ભરવાડનો આ લાઈવ પ્રોગ્રામનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ વિડીયોમાં કૌશિક ભરવાડ વિક્રમ ઠાકોર વિશે કંઈક કહી રહ્યા છે તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર વિશે કૌશિક ભરવાડ શું બોલ્યા.
સુપરસ્ટાર કહી શકાય ગુજરાતી પિક્ચર ફિલ્મ સિટી જ્યારે એકદમ પડી ગયેલી અને.